અને મને દુઃખ થયું કે અહીંયા આવી હાલત છે. હા હા, આટલી બધી નબળાઈ છે આપણી. યાર મરવું છે ને એક ફેરું યાર. આ હું લંગડો આલું છું ને એ સમાજની દેણ છે ભાઈ. મારો સમાજનો મને મારવા આવો તો માર ખાઈ લઉં. મને ગોળીયું મારી, સરી મારી. હું મારા વિશે વાત કરું, મારા બાપ દાદા વિશે. મારો સમાજ ઉભો છે ત્યારે કહું છું કે મારા બાપાના દાદાનું નામ હતું બેસર ગરાસિયો. શું નામ હતું? બેસર ગરાસિયો. એને કેટલી બાઈઓ હતી ખબર? હાથ બાઈઓ. મારા દાદા, મારા બાપાના દાદાને હાથ બાયું, મારા મારા દાદાને ચાર અને મારે બે. એમાં સમજાય કે ભાઈ અમારો તો અમારો ડોહી બદલી બાપો તો એ જ છે. કાકા અમારી ખાલી ડોહી જ બદલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાંક કે અમે તમારા ભાઈઓ છીએ. અમે બદલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં ક્ષત્રિય ડીએનએ નો નીકળે તમારે એનું ખાડું મારું માથું. જોઈ લો આમાં રાજુ સોલંકી નું ડીએનએ જયરાજસિંહ નું ડીએનએ મેચ કરો અને ક્ષત્રિય નું ડીએનએ નો નીકળે તો એનું ખાડું મારું માથું. મારા ભાઈ તમે કોકના ગામમાં જઈને સંમેલન કરો અને ડેલામાં પૂરો થાય, તારો વારો આવ્યો કે નહીં ડેલામાં પૂરવાનો? હે, તારો વારો આવ્યો ને ડેલામાં પુરાવાનો. તું શેર છો તો દલિત સમાજ હવા શેર છે. મારા હું રોજ જમીને હાલવા જાઉં છું. હું મારી ઘરવાળી હાલવા ગયા અને સોડા પીવા ગયો હું, તો એક છોકરો આવી મને કીધું કે તમારા છોકરાને ઝઘડો થઈ ગયો છે. તો હું ત્યાં ઉઘાડામાં ધોઈને ગયો, ગાડીમાં બેન બુસ્કટે ન પીરું. એટલે બોલો રાક્ષસ જેવો સીધી બાસની બધા ઉતરે એટલે જોયું પંદર વીસ જણા. એટલે મેં કહ્યું આ તો ગોંડલ દરબારનો દીકરો છે, આબરૂદાર માણસ છે. એટલે મેં કીધું ભાઈ આબરૂમાં તું બીયો જા, કઈ ઠંડુ બંડુ પીવું હોય તો કે. તો એને તો ખદડાવે રાખી રહ્યા. એટલે મને કેવું તો ખરા, કેવું તો ખરા કે અમે ટોફું લઈને આવીએ છીએ તારા છોકરાને ઉપાડવા, તો ખબર પડે કે કેના પેટનો તારી મેં લીધો છે તને, તો તને ખબર પડે. અને હજી હજી તારી ઈચ્છા હોય, જયરાજસિંહની ઈચ્છા હોય ને તો પૂછીને જુનાગઢ બાજુ આવી ગયો. પૂછીને કહેતો કે રાજુભાઈ સોલંકી અમે આવીએ છીએ અને તારા ઓલા રાક્ષસ જેવા જેટલા છે ને બધે લેતો આવી જાય. અને ગોંડલની બજારમાં એને બાજુ હોય ને તો ઈ બે બાપ દીકરો ને અમે બે બાપ દીકરો.
ઈ બે બાપ દીકરો, ઈ એનો ગણેશ. હું પેલા કહેતો હતો કે ગણેશ તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે, કે ગણેશ તે ભૂલ કરી તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે. હું આપણે અને મેં એને એ કીધું તું, મેં આપણા સમાજના આગેવાનને ફોન કર્યો હતો, એનું નામ નહીં આપું. મેં કીધું મારા છોકરાનું અપહરણ આ જયરાજસિંહનો છોકરો કરી ગયો છે, ત્યાં જઈને તું લબડતો નહીં ભાઈ, ખાલી એને એટલું કહે કે મારે ચાર છે ને તારે એક છે, અને ડેડ બોડી મોકલજે. એટલે એને ફોન કર્યો કે ગણેશ તું જુનાગઢથી કોઈના છોકરાને ઉપાડી આવ્યો છો? કે હા બાપા. તો રાજુ સોલંકીના દીકરાને ઉપાડી તો ત્યારે એના બાપાએ એમ કીધું બેટા કારો તો પીકળો તે. ત્યારે મારા સમાજને આપણા દાસી જીવન આશ્રમના મહંત શ્રી આપણી બાજુમાં બેઠા છે. અમે અમારા સમાજમાં બાવીસો ને મેઘવાળ સમાજમાં બાવીસો ચોર્યાસી સંતો થઈ ગયા છે. ભીમ સાહેબ, બાલક સાહેબ, ત્રિકમ સાહેબ, આપણા રોહિદાસ સાહેબ, એવા બાવીસો ચોર્યાસી સંતો. અને અમારે તમે એલા તમને શરમ આવી જોઈએ. અમારા છોકરા ઘોડી ઉપર કહે તમે એલા પણ તમને હું કહું છું કે અમે વટલેલા છીએ, અમારા અમારા બાપાએ ભૂલ કરી, અમારા ડોહાએ ભૂલ કરી, એટલે અમે આમાં આવ્યા છીએ. તમે તમારા ભાઈઓને ઘોડિયું હેઠા ઉતારો છો, હે? તમારા તમારા ભાઈઓને અમારો વરઘોડો થતો હોય અને તમે એને હેઠો ઉતારો. તમે અમારો ઇતિહાસ તો જો, તમે મારા બાપા તમારો ભાઈ જ છે, ત્રીજી પેઢીએ તમારો ભાઈ જ હતો, તો એ તો ઘોડા ચડે છે. એટલે મારે જો અમારા દાસી જીવન સાહેબને પરત ગામમાં ઉતારીને કુવામાં ઉતારીને વરત કાપ્યાની તો દાસી જીવન સાહેબ પાણી લાવતા હોય તો અમે એની ઓલાદ છીએ ભાઈ. અમારા વૈંજા કુવા હોય તમારા અને વૈંજા કુવામાં પાણી લાવે તો બાપા અમે એ સમાજ છીએ. આ પાણીયારો સમાજ છે તો બીજાના કુવામાં પાણી કાઢી શકતા હોય તો તમારા પાણી તમે કાઢી જ નાખીએ.